આવી ગયા સી વીર વાછડા દાદા એ લીયા. તો આ એનો ગેટ છે, અહીંથી અંદર ગરવાનું છે. દુકાનો પણ છે. અહીંયા સાઈડમાં મંદિર છે. અમારા બેન પણ જો દર્શન કરે છે. અહીંયા ગણપત દાદાનું મંદિર છે, હનુમાન દાદાનું મંદિર છે. અહીંયા બધી સુવિધા છે. સામે મેળો ભરાય છે, એટલે આ ઝાડવા હેઠે બધે રવિવારના દી મેળો ભરાય, જોયા જેવું વો મેળો ભરાય છે. ક્યારેક આવો તો આવજો અહીંયા લીયા વાછડા દાદાના દર્શન કરવા. આ બધે માણા પણ હમાતું નહીં એટલું આવે છે. જવાની બૈરાને મનાઈ છે, બૈરાને ઉપર નથી જવા દેતા, એટલે આપણે અહીંથી જ પગે લાગી લઈશું. ચાલુ ભલું કરજો વાછડા દાદા. કોમેન્ટમાં જય વાછડા દાદા લખવાનું ભૂલતા નહીં. ભલું કરજો વાછડા દાદા, હવનું હારું કરજો, ભૂલચૂક માફ કરજો. આ વાછડા દાદાનું મંદિર છે મોટું જબરું લીયા. વાછડા દાદાના ઘોડા પણ છે અહીંયા. લીયા વાછડા દાદાનું મંદિર. વાછડા દાદાને કૂતરા બહુ વાલા હોય, કૂતરા તો અહીંયા ઘણા હોય. અહીંયા રણમાં વાછડા દાદા હે, અહીંયા તો કૂતરા આરતી કરવા પણ આવતા રહે. લીમડો પણ મોટો જબરો હે ને સાંયે બધા બેહે. ઘણા ઝાડ હે, ઝાડવા બહુ મસ્ત હે ને વાતાવરણ પણ બહુ મસ્ત હે. દર રવિવારે અહીંયા મેળો ભરાય છે. આ પટ હે એનો.
બધા માણસ માતું ન હોય એટલું હોય, અહીંયા હમાય નહીં એટલું માણસ હોય. અને પ્રસાદ પણ તે દી બધોય સરસ સરસ મજાનો બનાવીને જમાડે છે. પ્રસાદ પણ હોય, માણસ પ્રસાદ લેવા પણ આવે.
કે કરે હું અહીંયા વાત થોડા પણ હિમાલય બેઠો છે ને નાન પડી કચ્છ પટેલ છે. કચ્છ પડ્યો.